ગઈ તારીખ 22/11/2024ના રોજ રાત્રિના 8:45 વાગ્યાના અરસામાં ઓમપ્રકાશભાઈ બંજારા નામના જે કોન્ટ્રાક્ટર છે તેમના હેઠળ મજૂરી કામ કરતા ધર્મેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ, ઉંમર વર્ષ 32, મૂળ રહી ઉત્તર પ્રદેશનાઓનો આઈકોલેક્સ કારખાનાની બહાર જતા રસ્તા ઉપર કોઈ અજાણ્યા ઇસમોએ ત્રણેક છરીના ઘા છાતી, પેટ તથા પડખાના ભાગે મારી ગંભીર ઇજા પહોંચાડી સારવાર દરમિયાન મરણ ગયેલ હતા. જે સંદર્ભે હત્યાનો ગુનો તાલુકા પોસ્ટેમાં દાખલ થયેલ હતો. જે ગુનાની તપાસ મોરબી તાલુકા પીઆઈ શ્રી સંભાળી રહેલ છે. જે ગુનાની તપાસના કામે ઉપરી અધિકારીની સૂચના અન્વયે ટીમ એલસીબી તથા એસઓજી કામે લાગેલ હતા. આ તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સેસ તથા સીસીટીવી ફૂટેજ તપાસ ત્યાં એક હીરો હોન્ડા મોટરસાઇકલ શંકાસ્પદ જણાઈ આવેલ હતું. જે Hero Honda motorcycle number GJ 36 AK 6156ની તપાસ કરતા આ જે હોન્ડા મોટરસાઇકલ છે હરીપર કેરાળા રોડ તરફથી આવતું જણાઈ આવતા ત્યાં એલસીબી ટીમ વોચમાં તથા તપાસમાં હતા. દરમિયાન ત્રણેક ઇસમો મળી આવેલ હતા. જે ઇસમોના નામ ઇસ્માઇલ સન ઓફ સલેમાનભાઈ અહમદભાઈ સખાયા મિયાણા, અવેશ સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર મિયાણા, સાહિલ સન ઓફ અબ્દુલભાઈ ગુલમદભાઈ મોવર મિયાણા, જે ત્રણેય માળિયા વિસ્તારના હોવાનું જણાઈ આવેલ હતું. જે ઈસમો પાસેથી ચાર મોબાઈલ ફોન મળી આવેલ હતા તથા હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાઇકલ તથા અન્ય મુદ્દામાલ મળી આવેલ હતો. જે ચાર પૈકી એક જે મોબાઈલ ફોન હતો તે મરણ જનાર ઇસમનો હોવાનું જણાઈ આવતા આરોપીની પૂછપરછ કરતા તેઓએ આ ગુનાની કેફિયત કબૂલાત કરેલ હતી. જે સંદર્ભે આ ત્રણેય આરોપીને એલસીબીએ અટક કરી તાલુકા પોસ્ટને સોંપી આપેલ હતા. જે તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ ત્રણ ઇસમો છેલ્લા ઘણા સમયથી મોટરસાઇકલ તથા ફોર વ્હીલ ગાડી ઉપર મોરબી તાલુકા પોસ્ટેના જીઆઈડીસી વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓએ રહેતા હતા, રેકી કરતા હતા. દરમિયાન એકલ દોકલ જે ઇસમો મજૂરો મળી આવે તેમને રોકી આંતરી તેમની પાસેથી નાની મોટી રોકડ રકમ તથા મોબાઈલ ફોનની લૂંટ ચલાવતા હતા. જે સંદર્ભે તેઓ વિરુદ્ધ અલગ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ તજવીજ જારીમાં છે. તેમજ આ કામે કપડાં તથા બનાવમાં વપરાયેલ હથિયાર પણ તપાસ તજવીજ દરમિયાન કબજે કરવામાં આવેલ છે. હાલમાં જે છે એમાં જે આરોપીઓ છે એ 2થી 3 બનાવોને અંજામ આપેલ હોવાની કેફિયત જણાવે છે, પણ હજી સુધી કોઈ ફરિયાદી અમારી પાસે આવેલ નથી. જે તમારા માધ્યમથી અપીલ છે કે આવો કોઈ મજૂરો સાથે બનાવ બનેલ હોય અને એમના ધ્યાનમાં હોય તો ફરિયાદીશ્રીને પોસ્ટે આવી તેમની વિગત જાહેર કરવા અમારી તમારા માધ્યમથી અપીલ છે. આ પ્રાથમિક તપાસ દરમિયાન લોકોના કોઈ અગાઉ ગુના નથી અને તમે જે તમામ જે આરોપીઓ છે 19-20 વર્ષના આરોપીઓ છે, જેથી ખોટી કોઈ ટેવના કારણે એવી નાની મોટી લૂંટ ચલાવતા હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. અન્ય આરોપીઓ તપાસ ચાલુ છે, રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અન્ય આરોપીઓ હોવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જેઓ આ એક ગેંગ બનાવીને કામ કરતા હોવાનું અમારી પ્રાથમિક તપાસમાં તારણ આવેલ છે, જેથી વિશેષ તપાસ જારીમાં છે. આ ઉપરાંત તમારા માધ્યમથી હું એક પ્રજાજોગ સંદેશ આપવા માગું છું કે જે આ મોરબી તાલુકાના જીઆઈડીસી વિસ્તારમાં રાત્રિના સમયે જો કોઈ મજૂરો એકલ દોકલ નીકળતા હોય તો પોતાની કિંમતી ચીજવસ્તુ, રોકડ, દાગીના વગેરે એમની પાસે હોય તો સાચવીને રાખવા. કોઈ અજાણ્યા ઇસમો તેમને રોકે, પૂછપરછ કરવાના બહાને કે બીજી ત્રીજા બહાને રોકે તો તેમની પાસે એ લોકોને રોકાવું નહીં અને પોતાના રસ્તા પર આગળ નીકળી જવું અને જ્યાં લાઇટ હોય અથવા અન્ય ઇસમો હાજર ઊભા હોય એમની પાસે જઈને ઊભા રહી જવું.